Ahmedabad માં બાપુનગર રખિયાલ વિસ્તારમાં આતંક મચાવી લોકોને ભયભીત કરનાર આરોપીઓને પોલીસ પકડી આજે તેમનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. ગઈકાલ પોલીસ જોડે દાદાગીરી કરી બેફામ શબ્દ ઉચ્ચારી પોલીસ જોડે ગેરવર્તણૂક કરી હતી. તેમાં બે આરોપી પકડાયા બાદ આજે બીજા બેને પકડી એરિયામાં તેમનું સરઘસ કાઢી લોકો સમક્ષ લાવવામાં આવ્યા હતા. પોતાની આ હરકત બીજી વાર ન થાય અને પોલીસ પ્રત્યેની ગરિમા જળવાય તે હેતુસર આ ક્રિયાના ન થાય. આરોપીઓ પોતાના પગે વ્યવસ્થિત ચાલી પણ નતા શકતા, પછી શા માટે આવી દાદાગીરી, તે પણ એક પ્રશ્ન છે. પોલીસ પ્રજાના રક્ષણ માટે છે, તેની સાથે દુષ્કૃત્ય ના ચાલે. Satyanewsgujarat, Ahmedabad.
આજે રખિયાલ અને બાપુનગર પોલીસ સ્ટેશનમાં જે બે ગુના દાખલ થયા છે તે સંદર્ભે અત્યાર સુધીમાં કુલ 4 આરોપીને એરેસ્ટ કરવામાં આવ્યા છે અને ચારો આરોપીઓને સાથે રાખી અત્યારે જે બનાવ હતો એનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે સાથે રાખીને. અને આ કામે હજી બીજા બે આરોપી સરવર કડવો અને અન્ની રાજપૂત, આ બેને પકડવાના બાકી છે. એ માટે પોલીસની ટીમો કાર્યરત છે અને ટૂંક સમયમાં જ આ બંને આરોપીઓને ઝડપી લેવામાં આવશે.
સાહેબ, જે રીતના આરોપીઓને સાથે રાખીને કાયદાનું ભાન કરવામાં આવ્યું, આરોપીઓનો ઇતિહાસ શું છે, ગુનાહિત અને કેવો આતંક હતો એ લોકોનો?
એ આ જે કામના 6 આરોપી છે, એ છ છ આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ છે. દરેક આરોપીઓએ અગાઉ જુદા જુદા ગુના શરીર સંબંધી આચરેલા છે. એમના વિરુદ્ધ અટકાયતી પગલાં, પાસા, તડીપારની કાર્યવાહી પણ પોલીસ દ્વારા અવારનવાર કરવામાં આવેલ છે.
સાહેબ, આરોપીને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો તો શું રિમાન્ડની માંગ?
હા, તો આરોપીના 4 દિવસના રિમાન્ડ નામદાર કોર્ટે આપેલા છે અને બીજા આરોપી જે આજે બે આરોપી એરેસ્ટ કર્યા છે એમના આવતીકાલે નામદાર કોર્ટમાં રજૂ કરી અને ફરીથી એમની ફર્ધર રિમાન્ડ માંગવામાં આવશે.
સર, ખાસ તો આરોપીઓ આ વિસ્તારમાં ધાક જમાવતા હતા અને ભૂતકાળમાં પણ આ પ્રકારના કૃત્યો કર્યા છે. આવું ભવિષ્યમાં ન કરે તેના માટે શું કરશું અને ખાસ તો સ્થાનિકોને શું અપીલ, કારણ કે જે લોકો સ્થાનિકો આમનાથી ગભરાયેલા છે તેમને શું અપીલ કરશો?
સ્થાનિકોને એ અપીલ કરવા માંગુ છું કે આવો કોઈ પણ પ્રકારનો નાનો ઇન્સિડન્ટ બને તો સામે આવીને એમના વિરુદ્ધમાં ફરિયાદ આપે. કારણ ઘણી વખત એવું બનતું હોય છે કે નાની નાની બાબતોમાં માણસો સહન કરતા હોય છે અને ફરિયાદ આપતા નથી. આવા ઇન્સિડન્ટ બનતા હોય છે, એના કારણે આવા જે આરોપીઓ છે એમને મોકળું મેદાન મળતું હોય છે અને એ આજ રસ્તા પર આગળ વધતા હોય છે.
સર, આરોપીઓ પાસે તલવાર જેવા તીક્ષ્ણ હથિયારો હતા અને રોડ ઉપર ફરતા હતા, તો આ તલવારની હથિયારો ક્યાંથી લાવ્યા હતા તે બાબતે કોઈ તપાસ કરવામાં આવશે?
એ બધી તમામ મુદ્દાઓ ઉપર તપાસ કરવામાં આવશે અને તેમના જોડેથી જે કંઈ હથિયારો, તલવારને એમની જોડે હતા એ અમે કબજે કરીશું.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.